નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારેથી અંતિમ ભારે વરસાદની આગાહી. ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય રહેલા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસાદ ત્રણ ત્રણ દિવસ બાદ બ્રેક લાગવાની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી અનુસાર આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદનું વરસાદ ચાલુ રહેશે. જો કે આગામી અડતાલીસ કલાક ગુજરાતમાં પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને ઉત્તર ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર પણ આગામી ચોવીસ કલાક દરમિયાન ભારેથી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસી વરસી શકે છે. હવામાન વિભાગે માછીમારોને દરિયામાં ન ખેડવા માટે સૂચના આપી છે. રાત્રિના એક વાગ્યા સુધી ચાર ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ. હવામાન વિભાગે આગામી ત્રણ ત્રણ કલાક સુધી સુધી એટલે કે રાત્રિના એક વાગ્યા સુધી બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ રેડ એલર્ટ આપ્યું છે. જ્યારે અરવલ્લી, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર રેડ એલર્ટ આપ્યું છે. તેમને દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, ધોળા, ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા દાદરાનગર હવેલી, દેવ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, મોડાસા, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ દિવસના એલર્ટ આપ્યું છે. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.